હેલો મિત્રો, બે હજાર ચોવીસની ચૂંટણી આવી ગઈ છે, તો આ ચૂંટણીમાં કેવા કેવા માણસો આપણને મળે છે, કેવું કેવું થાય છે પ્રચાર વખતે, અને જે રિપોર્ટર બધા એકાબીજીને પૂછે છે, બધાના અભિપ્રાય લે છે, એવી આપણે કંઈક થોડીક ટ્રાય કરીએ, અભિપ્રાય લઈએ, કેવા અભિપ્રાય મળે છે અને બે હજાર ચોવીસની ચૂંટણીમાં કોણ આવે છે ખ્યાલ છે ને તમને? ચોક્કસથી મોદી સાહેબ જ આવશે. આ આપણે આપણા અભિપ્રાય લેવા માટે જઈએ, ચાલો તો. હા, પ્રચાર કરવા નીકળ્યા લાગે.
દેશનું ભવિષ્ય બદલી નાખવું, દેશનું ભવિષ્ય બદલી નાખવું, દેશનું ભવિષ્ય બદલી નાખવું.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આ શું છે બધું?
અમે પ્રચાર કરવા નીકળ્યા છીએ ચૂંટણીનો.
હેનો પ્રચાર નો હોય.
દેશનું ભવિષ્ય બદલી નાખવું.
હા, બાકી વાહન તમે એક નંબર લઈને નીકળ્યા હો.
આ અમને પ્રચાર વાળાએ દીધેલું છે.
દેશનું ભવિષ્ય નથી બદલવું, પેલા આ તમે વાહન બદલો તમારું.
આ ખુજલીવાલનું વાહન છે.
ખુદલીવાલનું નો હોય.
દેશનું ભવિષ્ય બદલી નાખવું.
ખુદલીવાલ ક્યાં અત્યારે ખબર છે?
વ્યસન મુક્ત દેશ આપણો,
હા, વ્યસન મુક્ત.
દેશ આપણો વ્યસન મુક્ત. માવા તમાકુ દારૂ બંધ.
આ માવો મોઢામાં ભર્યો પેલા તું કાઢ કાઢ, હેઠો બે હેઠો બે.
વ્યસન મુક્ત દેશ આપણો, દેશનું ભવિષ્ય બદલી નાખો.
ભવિષ્ય નથી બદલવું ભાઈ, તું તારા લુગડા બદલ ને પેલા.
આપો
એ ઉભો રે, આમ જવાનું નથી. ક્યાં જવું છે?
પ્રચાર કરવા ચૂંટણીનો.
પ્રચાર નથી કરવો, પ્રચાર કરેલા જ છે ભાઈ. હવે
ખુજલીવાલને મત આપો, દેશનું ભવિષ્ય બદલી નાખો.
ખુજલીવાલ, હા, એ આમાં શું કર્યું તમે?
વ્યસન મુક્ત દેશ આપણો, વિજેતા બનાવો, દેશનું ભવિષ્ય બદલી નાખો.
ઠેક આમ મેં કાંઈ છે નહીં ને, આમ કાંઈ એક નંબર બે નંબર નથી જવાનું ને.
વિજેતા બનાવો, દેશનું ભવિષ્ય બદલી નાખો.
વિજેતા નથી બનાવાયેલા ભાઈ, તમે કાંઈક પેલા હારા મકાન બનાવો.
હેલો, સરકારી નોકરી મેકી દો, દેશનું ભવિષ્ય બદલો. સરકારી નોકરી મેકી દો, દેશનું ભવિષ્ય બદલો.
એટલે એ ભાઈ, એ ભાઈ, એ ઓલા તાર મોટા નેતાએ સરકારી નોકરી મૂકી દીધી ને, વિજેતા નથી બનાવવા.
વિજેતા બનાવો,
તું સરકારી નોકરી મૂકીને તો તું ભૂખ ભેગો થાય પાછો.
દેશનું ભવિષ્ય બદલવાનું છે.
દેશનું ભવિષ્ય સફાઈ કરવાની.
સફાઈ કરવાની છે, દેશનું ભવિષ્ય બદલવાનું.
હાલે.
એ ભાઈ, હાલો ને વાગડી કાકા, હાલો, મોડું થાય ભાઈ, સાંજે મારા બીજે લઈને જવાનું
હા ભાઈ,
પ્રચાર કરવા જવાનું છે.
છે.
ઉભે રહો. આને તમે પૈસા પૈસા નથી દેતા લાગતા. બાકીમાં હાલે,
ઉધડું ઉધડું દેશનું ભવિષ્ય બદલવાનું છે.
તો
બાકીમાં હાલે ને? હા, બાકીમાં હાલે. જો તો આ પ્રચારના વાહન તમે કયો કે અમને ઓલા આપ્યા,
નોકરી મેકી દેવાની છે.
અરે
બાકીમાં હાલે.
વ્યસન મુક્ત દેશ આપણો.
ધક્કો મારો,
વ્યસન મુક્ત દેશ. વાહ ભાઈ વાહ.
ધક્કો મારો.
હા, નીકળ્યા હો ભાઈ, પ્રચાર કરવા નીકળ્યા.
પાન માવા તમાકુ બંધ, દારૂ બંધ. દેશનું ભવિષ્ય બદલી નાખો, દેશનું ભવિષ્ય બદલી નાખો.
આમ જો દેશનું ભવિષ્ય બદલી નાખું. જો આવા નવા છે નકરા પ્રચાર કરવા નીકળી ગયા. ખુદલીવાલ હવે વાળા. હા ભાઈ, હા,
ગરીબી હટાવી નાખું, ગરીબને હટાવી નાખું, બધું ઓટોમેટિક કરી નાખું.
બીજું આવ્યો લાગે પ્રચાર વાળો.
બોલો ભાઈ, ગરીબી મિટાવી નાખું, ગરીબને મિટાવી નાખું, ઓટોમેટિક કરી નાખું બધું.
હું કે ભાઈ તું એ ઓટોમેટિક વાળી, હું તારે હું કહે ઓલી રોબોટિક કંપની છે કઈ કરી નાખું
નહીં, તો તોય બધું ઓટોમેટિક કરી નાખું. અમે કોણ? ભાંગરેસ વાળા, ભાંગરેસ વાળા, ઊંચી પાર્ટી.
ભાંગરેજ વાળા. હા, તો તમે હું ખીલા ધરબી દીધા,
અમે આ ભૂરિયાઓને બગાડ્યા, હાવ બગાડી દીધા.
ભૂરિયાને ભગાડ્યા? હાલે લે, કેમ ભગાડ્યા તમે?
હબ દે હબ.
હું કાંઈ બમ ગોળીયું ગુલેલું એવું?
અમારી જૂની પાર્ટી છે, બહુ બહુ જૂની પાર્ટી છે, બહુ જૂની પાર્ટી.
બહુ જૂની પાર્ટી. અલા ભાઈ, બહુ જૂની પાર્ટી કા પણ.
ખેતીવાડી ઓટોમેટિક કરાવી નાખવાની છે, શિક્ષણ ઓટોમેટિક કરી નાખવાનું, બધું ઓટોમેટિક.
હં હં
આપણું નેટવર્ક બહુ ઊંચું,
હાલે લે, આ નેટવર્ક છે તમારું ઊંચું નેટવર્ક.
આપણું નેટવર્ક ઊંચું છે, બહુ બહુ ઊંચું.
હં, ઊંચા નેટવર્ક વાળી કોક પવડા પાડી લે,
નહીં તોય ઊંચું નેટવર્ક રાખવાનું, ઓટોમેટિક, બધું ઓટોમેટિક.
બધું ઓટોમેટિક.
ગરીબ ગરીબી બધું હટાવી નાખવાનું છે.
એટલે ભાઈ ગરીબી ને ગરીબી ને હટાય વાંધો નહીં, ગરીબ ને હટાય માં, નકર બધા છે ને તારો વોટ દેવામાં ગરીબ તારો ગોબો ઉપાડ લે નકર.
આપણી પાર્ટી બહુ જૂની છે, ભાંગ્રેસ વાળા, ભાંગ્રેસ ભાંગ્રેસ વાળા.
જો ને ભાંગરેજ વાળા. અલા ભાઈ તમે હારા હો ભાંગરેજ વાળા.
આપણી પાર્ટી બહુ ઊંચી, નેટવર્ક ઊંચું આપણું.
એમ તમે ઓલા પપ્પુભાઈ વાળા લાગો, પપ્પુભાઈ વાળા.
હા, પપ્પુભાઈ પપ્પુભાઈ પપ્પુભાઈ.
તો તમે ભૂરીઓને ભગાડ્યા, એક ભૂરી હજી છે આપણા દેશમાં
હમ ઈ તો ઈ અંદર કાને બધું હાલે, અંદર કાને.
રહી ગયા. હા, અંદર કાને હાલતું લાગે. હા ભાઈ, ભારે જો ભાઈ, બાકી નીકળે પ્રચાર વાળા. હાલો હાલો, આપણે નીકળી.
ભાંગ્રેસ વાળા
મારો બેટો ખુજલી વાલ જેને જેને મત દેવો ને દે, નકર કાંઈ નહીં, આપણે રોકડી થઈ ગઈ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત. આવ આવ બોલો ભાઈ, આવ આવ. તું એલા અલા મને દાદા, હું રિક્ષા લઈને પ્રચાર કરવા ગયો તો ઓલા કેલી ઓલા ખુજલી વાલી આમ જો તો ખરા હજાર રૂપિયા લીધા મેં.
ઝાઝા આપ્યા લાગેલા તને? કેટલા આપ્યા તને? મને તો પપ્પુ એકસો સાઠ રૂપિયા આપ્યા.
લે પપ્પુ લુક્કો છે તાર, હું કેવલી વાલમાં ગયો તો તો રિક્ષા લઈને પ્રચાર કરવા ગયો તો હું વાત કરે હો.
તો આ લઈને ગયો તો તું તો ભલે મને હો તો દે મત ને. હા, હમણાં તૂટે છે થોડાક.
કાલ બીજી પાર્ટી ગોતવાની હો.
હા, ચૂંટણી હાલે એટલે આપણે બેન ફાયદો છે.
આપણે ખાલી આમ આમ જ કરવાનું, જેને જેને વોટ દેવાનો દે, નકર કઈ નહીં.
માવો પીડ્યો, માવો માવો બને હાલે.
હા માવો બને બને.
આપણે આપણે રોજ આ જ કરવાનું.
હા એમ આપણે રોજ દાડી, આ ચૂંટણી આવે એટલે આપણે દાડી પર બરી.
કાલ કોનામ જવું આપણે?
કાલે હવે મોદી કાકા, મોદી કાકા
મોદી કાકામ જવું છે
पाकिस्तान के पास भी न्यूक्लियर है, तो हमारे पास क्या है भाई? ये दिवाली के लिए रखा है क्या?
ના, મોદી કાકા આપણે કોઈ કહેવાનું મત તો આમ તો ભાજપને જ દેવાનું.
તો હો તો તું દે અત્યારે, હો તો દે.
અરે મોદી કાકાને હા હા આપણે છે ને ઘઉં ને બધું મોદી કાકા પોગાડે હો પાછા.
મોદી કાકાને લાવવાના. મોદી કાકા બધું સારું કરે. હમ
હા એટલે આપણે છે ને દાડી કરી આવવાની બે ભાઈઓને. કાલે એક પાલટી આવી બીજી આમ પટ્ટી
એને કીધા પાંચસો પાંચસો પાછા.
પાંચસો ને રિક્ષા લઈને પ્રચાર કરવા જવાનું.
આ ગાડી ગાડીમાં કોણ ડ્રાઈવરમાં કોણ લઈ ગયો તો
કપડા બદલાઈ નાખો ડ્રાઈવર ઓલા ધુલા ને એને સો રૂપિયા દઈ દીધા.
એને આપ્યા કાંઈ?
આપણે બચ્ચા તો છોકરા લઈ આવ્યો તો દસ હજાર રૂપિયા ભાગના દઈ દીધા, પ્રચાર કરી નાખ્યો.
હમ કાંઈ વાંધો, કાલ પાછો જા એટલે મને પાછો ફોન કરજો.
કાલે આપણે આમ આદમીમાં જવાનું, એમાં પૈસા વધારે આવું બે સાઈડ ના આવે.
આમ આદમીમાં
હા એમાં જવાનું, કાંઈ વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં, ફોન કરજે મને, જાતો નહીં, બરોબર?
આપણે છે ને મહિનો દી ઉપર છે ચૂંટણી આવે ને એટલે રોજ રોજ જવાનું પ્રચાર કરવા.
લડી લેવાનું.
આમ આમ જ કરવાનું ખાલી, આમ ને બેઠા બેઠા હેડી હવે હાજે ખાઈ પીને ઉઈ જવાનું.
સાંજે પછી નિરાતે ખાઈ પીને ઉઈ જવાનું.
એને દેવો ને દે, નકર કાંઈ નહીં, આપણે દાડી રહી જવી.
કાંઈ નહીં.
આપણે છે ને ભાઈ, જો આપણે મત દેવાનો ભાજપ.
ભાજપ, મોદી કાકા,
હા, મોદી કાકાએ જો આયુષ્માન કાર્ડ બનાવી દીધા, પછી આપણે ફ્રીમાં છોકરાઓને ભણાવે, રેડી, કોઈ વસ્તુની કમી નહીં.
બરાબર બરાબર.
રાશન પાણી મોદી કાકા પોગાડે, ઘઉં પોગાડે, ચોખા આપે, બધું આપે, પણ વિધવા પેન્શન આપે, દસ લાખનું દવાખાનાનું કાર્ડ.
તો મોદી કાકાને મોદી કાકાને કહેજો વાંઢા પેન્શન ચાલુ કરી દે તો આપણે ભાજપને જ મત દેવો, બીજા કોઈને દેવો નથી.
હું એટલે હા, આપણે ભાજપને જ મત દેવાનો. એક વાંઢા પેન્શન ચાલુ થઈ જવું, એક ઈ બાકી છે, બાકી કાંઈ ઘટે નહીં.
વાંઢા પેન્શન ચાલુ કરી દે એટલે મારે વાંધો નહીં પછી.
બસ આપણે વાંઢા પેન્શન કાંઈ હવે ઘટતું નથી. કાલે તો
ના ના, મોદી કાકાને કેવું કહેવાનું એને એને કે એક વાંઢા પેન્શન ચાલુ કરજો, તો પછી આપણે હાવ નિરાય.
હું અલા એ તો થઈ જાય મારો ભાઈ. અલા તારા ભાઈના શેડા તને ખબર તો છે, બસ.
હું રહ્યો વાંઢો માણા, મારે કોની આશા?
અરે વાંઢા પેન્શન, વાંઢા પેન્શન ચાલુ થઈ જાય એટલે આપણે આમ તો કાંઈ ટેન્શન જ નહીં.
બસ તો
બે ભાઈ બેઠા બેઠા હે દર મહિને પેન્શન ખાવાનું.
વાંઢા પેન્શન બસ.
ઓલી ડોસ્યું તાર ડોહી કેવું પેન્શન લેવા જાય ખબર ને? રિક્ષા બંધાવીને જાય
હા લે, પચાસ સાઠ રૂપિયાની રિક્ષા બંધાવે, પેન્શન લાવો.
મારી બેટી. હા, એ કે પેન્શન હવે આપણે વાંઢા ને હું એક મોદી કાકા વાંઢા પેન્શન ચાલુ કરી દે એટલે બે ભાઈને આરામ.
હા હા, પછી નિરાય, કાંઈ નહીં,
બીજું કાંઈ બીજું કાંઈ નથી ઘટતું, એક વાંઢા પેન્શન ઘટે છે. હાલ હવે આપણે છે ને કાલ ભેગા થઈ બે ભાઈઓ, કાલ સોરા ભેગા થઈ.
કાંઈ વાંધો નહીં.
ડોસ્યું ને પાછું પેન્શન કેમ મળે ખબર? આમ અંગૂઠો આપે ને આ પૈસા હાલ બધું ઓનલાઈન.
લે, ઓનલાઈન ઓનલાઈન બધું.